હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. જે તો મારા પપ્પા તો બેઠા છે. કેમ છે પપ્પા હવે?
સારું છે.
સારું છે?
હા, મજા આવી ગયા.
મજા આવી ગઈ કે દવાખાને જાવ? હાલો.
દવાખાને જવું ભાઈ, દવાખાને આવું.
હા, ને જવું? હાલો ને, મજા આવી ગઈ? રેડી?
રેડી, મજા આવી ગયા. હા.
અત્યારે તો જો સારું છે. સાંજે થોડુંક હે કે મજા બગડી ગઈ હતી ને અત્યારે તો પાછું સારું છે. ટીકડી પી લીધી એટલે બહુ વાંધો ન આવે એમ. ને અત્યારે મારે જવું છે માલમાં ને આજે છે કે આપણે બાજરીમાં પાણી આવવાનું છે અને થોડું ઘણું નેદવાનું છે ને ખાતરે નાખવાનું છે, એવું બધું કામ છે. તો જવું છે આપણે માલવાળી વાડીમાં. અને બા તો છે કે કપડાં ધોવી ગયા છે. હું જાઉં ફટાફટ માલમાં અને થોડું ઘણું કામ છે તો એ કામ પતાવી લઈએ. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છે માલમાં અને મોટરને ચાલુ કરી દીધી છે. જો પાણી વી છે ને પેલા કેરામાં જો સડાઈ દીધું છે, જો પાણી પાણી પીગું છે. બાકી તો આ બે ખાતર મિક્સ કરીને કે હું નાખવાનું ચાલુ છે. જો અહીંયા બીજા કેરામાં બધે નખાઈ ગયું, ઓલામાં બાકી છે. હજી કે જમીન બાજરીને નેદી નથી. જો સાનું પાડી દીધું હતું, પછી એક આ પાણી પછી નેદવાનું છે. અત્યારે તો પણ મૂકી દીધું છે. તો આજમાં હે કે પી જાય લગભગ એવું લાગે. હાંસ પડે તો પી જાય. અત્યારનો બપોરનો 1 વાગ્યો છે, ત્યાં ચાલુ કર્યા. હાંસ પડે તો પી જાવ તો પી જાય એવું છે. થોડું ઘણું ખાતર નાખવાનું બાકી છે ને થોડું ઘણું કામ હોય એ નેદવાનું છે. એવું બધું કામ અત્યારે હાલે. ફેમિલી તો ક્યાં આપણે કે પાણી વાળતા હતો. અત્યારે કે 5 જેવો ટાઈમ થઈ ગયો છે ને 5 વાગી ગયા છે. તો અત્યારે કે લેટ આપણે વી ગઈ છે. ને જો પાવામાં છે કે જો અહીંલી માંડી તે જો એટલા કેળા પી ગયા. કેટલા પીધા કહો? જો 1 2 3 4 ને 5, 5 કેળા પી ગયા છે ને બાકીના જો એટલા બાકી છે 5. જો એટલે ફેમિલી અડધું પી ગયું છે ને અડધું બાકી રહી ગયું. ને હવાની લેટ આવે કે એટલે આપણે તો હવાની તો આમ આમ ગણો તો હવાની જ લેટ આવે અને સાંજના 5 વાગે વી જાય છે. પણ આપણામાં પાણી છે કે 1 વાગ્યા પછીનું સડાવ્યું હતું બપોર પછી, એ પહેલાં બીજા ખેતરમાં હાલતું હોય. એટલે આપણે અહીં કે ઘરનું પાણી નથી, અહીં ખાલી જમીન છે, અમારા ઘરની જ જમીન છે. આ પાણી છે કે ભાગ આપેલો હોય એટલે ભાગવું પાણી હોય એવી રીતનું હોય. પાણી છે કે બીજાનું આવે, અમારા ઘરનું નથી પાણી આવતું. એ ફેમિલી ઘણા બધા કમેન્ટ કરતા કે ભાઈ તમારા ઘરની જમીન છે કે નહીં? તો ફેમિલી આ માલની જમીન છે કે અત્યારે આ વાડી જ્યાં હું ઉસવી એ અમારા ઘરની જ જમીન છે ને અહીં છે કે પાણી કાંઈ નથી, અહીં વીઘો જમીન છે એ પાણી છે કે ભાગ આપેલો છે. તો જો અત્યારે જો આ છે ને એ જાહેર અમારા દાદાની છે અને આ છે કે એ અમારા કાકાનું છે. જો અહીં અમારા છે કે બધા ભાઈઓના ભાગ આવેલા છે. જો આ બધે ફરતે જમીન ને બધા છે કે વીઘો વીઘો ભાગ આવેલ છે અમારા બાપ દાદાના ટાઈમને બધા ભાગલા પાડેલો હોય તો એ રીતના અમારે એક વીઘો અહીંયા આવેલી છે. પછી ઘણી જમીન તમને બતાવી હતી, એક વીઘો આમ આવેલી છે, એક વીઘો આમ આવેલી, બધે આમ છે કે વીઘો 2 વીઘાની એવી અલગ અલગ જમીન આવેલી છે. ને અમારે 5 વીઘા જમીન છે, અમારે બધે અલગ અલગ જમીન આવેલી છે. એટલે પાણી અહીંયા નહીં, પાણીનો છે કે ભાગ દેવો પડે, એટલા માટે ટાઈમસર છે કે પાણી વાળવા અહીંયા આવવું પડે, વારાસર વાળા હોય. પછી જો અમારે પી જાય તો પછી જો અમારા દાદાના ઓલામાં સડી જાય, અમારે ત્યાં કાકાના ઓલામાં સડી જાય. અમારે એટલા ત્રણ ત્રણ છે કે ખેતર, એમાં છે કે પાણી નથી, પાણીનો અમારે ભાગ દેવાનો હોય, એટલા માટે અહીંયા ટાઈમસર આવવું પડે. અત્યારે કે હવે લેટ વહી ગઈ છે તો હવે કાલે આવશું ને અડધું બાકી છે એ કાલમાં આવીને પાઈ દેવું. તો હવે છે કે ઘરે જાય ફેમિલી. તો અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને આજે છે કે સ્પેશિયલ દિવસ છે. આજે અમારે મહેશનો બર્થડે છે.
હા
કા મહેશ, Happy birthday.
હા, Thank you.
હા, આજે ફેમિલી છે કે અમારે મહેશનો બર્થડે છે, તો બધા કમેન્ટમાં વિશ કરી દેજો.
ચોકલેટ લેતો હતો તમારે.
હા, લાવ્યો ચોકલેટ? હા, ચોકલેટ તો લાવેલો હે, એટલે યાદ કરાવવું પડે આપણે. હા, લાવ્યો હો.
કીટ કીટ લાવ્યો, કીટ કીટ.
હા, વાહ વાહ, જો મસ્તીની એક ચોકલેટ લઈ આવ્યો જો.
તો
હા, બર્થડેની ચોકલેટ. હા
તો આખી નિહાળને વેચી હે પાછી.
હા, આજ પાછો હે કે નિશાળે ગયેલો હતો, આખી નિશાળમાં વેચી.
તો
હા, તો સારું ભાઈ.
વેચી.
Happy birthday કીધું કે બા?
તમારે બધા કરતા પેલું કીધું મેં.
હા,
હા હા,
આ એ તો હવારમાં કીધી દીધું તમે તો.
મેં તો ભાઈ રાતે નહોતું કીધું.
એટલે આ કા
હે, હવે તો ફેમિલી 12 વાગે તો હુઈ જાય, 10 વાગે ક્યાં મેં Happy birthday કીધી દીધું. તારે ઓલી
મેં તો એને કીધું સવારમાં 7 વાગે.
હા હા, Happy birthday.
હા, 7 વાગે કીધું Happy birthday. તો આવડે નહીં તોય કીધું.
એટલે જો આ બર્થડે ની જો ચોકલેટ આવી ગઈ છે.
હા,
બીજું શું પ્લાન છે?
કંઈક લાવવાનું છે.
લાવવાનું?
તો
વાહ, આજ તો બર્થડે, આજ થોડું કઈ ઘટવા દે. હે
ઘટવા થોડું દેવાનું હોય કઈ,
હા, તો સારું,
લાવવું તો પડે જ ને કંઈક.
તો લાવવું જ પડે ને લે. હા, એવું છે ફેમિલી. એ હે કે નિશાળે ગયેલો તો ભાઈ નિશાળે ને બધે ચોકલેટ વેચીને આપણે હાટું આવી ગઈ છે. હવે સાંજે હે કે કંઈક કરીએ આપણે, કેક તો એવું કાંઈ લાવવાનું નહીં, બીજો લાવવાનું હે. એ ભાઈ તમને ખબર પડી જાય.
હોટલમાં લાવવાનું, હોટલમાં લાવવાનું છે.
હોટલમાં જવું? વાહ મસ્ત, આજ હોટલમાં લીધા હે. હે
તો બધાને તો હોય ને
બધાને કે
બધાય ને
હોટલમાં લઈ જવાનું નહીં, ના લાઈન લઈને વી આવવાનું ને.
એમ છે.
તો ખાવાનું નથી લાવવાનું હોય ને.
ઘરે ઘરે ખાવાનું કરી.
હા બરોબર છે ભાઈ. હમણાં અહીંયા આ બાજુ હે કે હોટલ ત્યાં નહીં, ધાબા ને એવું હોય તે કે પાર્સલ લઈ આવી, હોટલમાં ઓછા જાય એમ. આ બાજુ કઈ એવી કઈ મોટી મોટી હોટલ ન હોય અમારે. કાબા
હા, આપણે ત્યાં હોટલ છે, આપણે ધાબુ છે, ધાબા કા.
આપણે ક્યાં એટલામાં હોટલ ધાબા હે આપણા. ધાબા આપણા ગામમાં ધાબા.
હા, ધાબા એનાથી લઈ આવવાનું તૈયાર.
હા, નાથી અમે લઈ આવી, પછી આવશે પછી તમને ખબર પડી જાય. ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજ અને અમે બધા બેસી ગયા છે વાળું કરવા. આજે મહેશભાઈનો હે birthday, happy birthday.
Thank you બધાને.
હા, એમ બધાને કહેતા હો, પાછું બધા કમેન્ટ કરશે.
હા બધાને, આ વિડીયો જોતા હોય બધાને thank you.
હા,
બધી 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 ફેમિલીને
Thank you કરો, thank you કરો.
હે હેપી બર્થડે કીધું કે?
Happy birthday.
Thank you, thank you. આ તને
Happy birthday,
મને નહીં આવડે ભાઈ.
નહીં આવડતું.
happy birthday.
શીખો શીખો બાપુ શીખો.
એ ન આવડતો તને.
હા, હું બનાવ્યું ભાઈ?
Happy birthday ભાઈ, અમારા મહેશભાઈનો બર્થડે છે.
લાવ્યા.
હા
Happy birthday.
Happy birthday. આ તો કે
હા, હેપી birthday, happy birthday.
હા,
thank you, thank you.
જો આજે મહેશનો birthday હતો કે એટલે આપણે Special કે મંચુરિયન લઈ આવ્યા છે.
thank you, thank you. બરાબર.
જો મસ્ત મસ્ત હે, જો કેટલું સુંદર મંચુરિયન હે,
હા, અમારો ભાણ્યો છે.
તો
જો સ્પેશિયલ
હા,
મંચુરિયન ખાલી થોડા લેવા, મંચુરિયન એક થોડા લેવા, શાકે લેવાના છે.
મંચુરિયન. હા તો શાકે લાવ્યા
હાલો બધા.
તો
આજે હે કે પહેલી વાર ફેમિલી જો કાજુ કઢીનું શાક લાવ્યા છો. એટલું શાક લાવ્યા, એટલું મંચુરિયન લાવ્યા. કેમ કે આજે હે કે સ્પેશિયલ દિવસે અમારા મહેશનો બર્થડે છે કે એટલા માટે તો અમે એટલું બધું લાવ્યા છે.
હા
કાલે અમારા ઘેરે હે કે કાજુ કઢીનું શાક નહોતા લાવ્યા, હાલ કે પહેલી વાર લાવ્યા છે. ખબર કાલે ખાધું કે?
હા, આપણે કોઈ જ ન લાવ્યા. નહીં નહીં,
એટલે તો આ બધું હે કે તૈયારી ચાલે છે.
હા, અમારે તે ચાલે છે.
તો મારી મમ્મી હે કે ભાણામાં આપે છે.
જુઓ,
ફેમિલી તો જો અત્યારે કાજુ કઢીનું શાક આપી દીધું છે. અહીં જો બધો સંભારો છે, જો લીંબુ ને કોબી ને અહીં જો મારા પપ્પાની ખીચડી ને. વાહ બાપુ વાહ, મારા પપ્પાને ખીચડી ખાવાની.
ખીચડી મારે ખાવા જોઈએ ભાઈ, ખીચડી મારે ખાવા જોઈએ.
હા હા, તો મારા પપ્પાની ખીચડી છે.
હા
એ આપણે ત્યાં મંચુરિયન, દૂધ, આજે કે રોટલી બનાવી, રોટલો બનાવ્યો જ નહીં ખબર
હા હા હા
રોટલો નતો ખાવા.
શાક ન મજા આવે.
ન તો ખાવાની
ખીચડી બનાવી આશા કરે કે રોટલો ન મજા આવે.
ન આવે. રેડી ને ભાઈ? હવે કાંઈ લાવવું નહીં?
રેડી નહીં, કેક કરતા સારું.
કેક બે કાંઈ લાવી? હા,
તો.
મને મજા આવે ક્યાં.
જો આને મજા આવી ગઈ છે. જો એટલું છે કે આજે વાલુમાં હે જો.
હા.
હેલો બધાય વાલું કરવા જવો. હેલો અમે વાલું કરી લઈએ હવે. ફેમિલી તો આપણે વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને સરસ મજાને કે જમવાનું હતું આજે કે કાજુ કરીને શાક ને મંચુરિયન ને કીધું ને આવું કંઈ બહારનું નહોતું જમ્યા કે પછી અમે કાંઈ શાક ઘરે નહોતું બનાવ્યું. બધું અમારા ગામમાં ધાબા હોય કે નાલી બધું લાવ્યા હતા તૈયાર, એટલે હે કે વાલું કરવાનું તો બહુ મજા આવી ગઈ. કીધું લાવ્યા જ નહોતી એટલે આજે હે કે પૈસા દિવસ હતી એટલે લઈ આવ્યા. ખબર જમ્યું ને?
હા, જામે જ ને.
એટલે મારા બા એમ કે બહારનું બહુ ન ખવાય ભાઈ, એટલે અમે ઓછું લાવતા. એ શીખાડ્યું ને તો પછી કે હા હાલ લાગ્યું લ્યો.
હવે હાલ લાગ્યું.
હા હવે લવાય ને.
હા, હવે લવાય.
હા પણ લિમિટમાં લાવવાનું એમ કહો.
આપણે કાંઈ થોડું લાવવાનું હોય, ક્યારેક લાવવાનું.
અમારે ત્યાં હે કારું ક્યારેક લાવવાનું હોય, ને કે તમારે ઘરે બની જ ગયેલું હોય એમ હોય. તો હવે ફેમિલી આજનો વ્લોગ જુઓ અહીંયા સુધી રાખી દઈ ને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.